કલાલી ફાટક બ્રિજ નીચે છેલ્લા 2 મહિનાથી પાણીની લાઇનમાં લીકેજ છે. અહીં પીવાનું જે પાણી છે તે વહી રહ્યું છે, તેમ છતાંય કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા આ મામલે તંત્ર સામે રોષ ઠાલવવામાં આવ્યો છે. કલાલી ફાટક બ્રિજ નીચે છેલ્લા 2 મહિનાથી આ જ પરિસ્થિતિ છે. પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, પાણીની લાઇનમાં લીકેજ છે, લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. છેલ્લા 2 મહિનાથી આ પરિસ્થિતિ છે, તેમ છતાંય તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. લોકો હેરાન થઈ રહ્યા છે. એક તરફ Vadodara શહેરમાં લોકોને પાણી નથી મળી રહ્યું, પાણીની ફરિયાદ છે, તેવામાં આ પાણી અહીં વેડફાટું નજરે પડી રહ્યું છે. તેવામાં વહેલામાં વહેલી તકે આ લીકેજનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
2 મહિનાથી આવું નવું પાણી નીકળે છે. વિચાર કરો, કોર્પોરેશનના તંત્રને આ વસ્તુની ખબર નહીં હોય કે પછી આ ખાડા કાંડ કરી રહ્યું છે. કેમ કે વોર્ડ નંબર 12માં જ્યાં ત્યાં ગમે ત્યાં ભૂવા પડે, ગમે ત્યાં ખાડા પડે, ગમે ત્યાં ગટરના પાણી ઉભરાય, ગમે ત્યાં પાણી લીકેજ થાય, પણ કંઈ પડી નથી. વોર્ડ નંબર 12ની હાલત એકદમ તદ્દન ખરાબ કરી દીધી છે આ લોકોએ. જાણે પેલો લાવારીસ હોય ને એવી રીતે મૂકી દીધું છે. કંઈ કામકાજ કરવાના નહીં, ખાલી ઉપર ઉપર બધું કામકાજ કરવાનું. કલાલી રોડ પર લીકેજ, આજે એક કોર્ટ પાસે નવું લીકેજ હતો, રોડનો પોપડો આમ પેલો ટેકરો થઈ ગયો, ફુગ્ગો ફૂટી ગયો, પેલા વિકાસનો ફુગ્ગો ફૂટે એવી રીતે. અને આ વિકાસ અહીં ઉભરાઈ રહ્યો છે. આ વિકાસ જુઓ કેટલો ડેન્જર ઉભરાઈ રહ્યો છે, જુઓ તમને બતાવું.